નમસ્કાર મિત્રો, હું છું Dinesh Zala. અત્યારે જે સ્થળ પર છું તે સ્થળ છે અ, સગાડિયા ગામ છે અને Dharampur છે, અને Dharampur થી અ, મોડ પર અને નેશનલ હાઈવે જે Dhrol અ, Jamnagar Rajkot ને જોડતો એ નેશનલ માર્ગ અહીંથી નીકળે છે. પરંતુ અ, અમે અહીંયા જ્યારે આવ્યા ત્યારે અમને એક સમસ્યા, ખૂબ જ મોટી સમસ્યા છે. તમે જોઈ શકો છો આ બ્રિજ છે અને બ્રિજમાં અ, જે નીચા હોવાના કારણે અને કાદવ કીચડ પણ જમા થયો છે અને પાણીનો ભરાવો થાય છે, જેના કારણે જે કામગીરી હોય સરકારની કામગીરીને લઈને સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે અ, પૂરતો નિકાલ નથી અને જે અ, જે નીચેનો જે નિકાલ માટે જે અ, પાઇપો મૂકવામાં આવતા હોય છે તે પાઇપો પણ મૂકવામાં આવ- આવ્યા નથી, જેના કારણે પાણી ભરાય છે, કાદવ, અને ઘણા બધા અમારી નજરની સામે પણ એવા કિસ્સાઓ બન્યા છે કે બાઇક ચાલકો લપચીને પડ્યા છે અને આજુબાજુના વિસ્તારમાં અ, હોસ્પિટલની પણ વ્યવસ્થા નથી, જેથી કરીને ભારે અ, સમસ્યા ઊભી થાય તેવું અ, પણ ભીતિ સેવાઈ રહી છે. મારી સાથે અ, મિત્ર છે, આ સ્થાનિકના જ નેવા અ, નિવાસી છે. શું નામ છે તમારું?
મારું નામ બાબભાઈ.
બાપભાઈ, તમે અહીંના રહેવાસી છો?
હા, ના, હું મોડપરનો રહેવાસી છું અને Dharampur અમારું જ્યાં રાહતના કામ છે, આ છે પીઠળનું મંદિર છે, અમારે આ બધું અગતું ગામ છે.
હા.
તો આ લોકો હાલતા ચાલતા અહીંથી પીઠળના મંદિરે આવતા તો આ લોકો અડીદેન અડીદેન પડી જતા, તો અમે બધાને ઊભા કરી, પણ સમસ્યા જે આ મોટો ગંભીર અકસ્માત કોઈને કોઈ બની જાય તો આની જવાબદારી કોઈ કોન્ટ્રાક્ટર તો નથી લઈ શકતો.
હમ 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 હમ.
તો આપણે સરકારને આગેવાન થઈને અને સરકારને જવાબ આગેવાન થઈને સરકારને જાણ કરી તો છતાં આ કામનો ઉકેલ આવે. જો આ કામનો ઉકેલ જલ્દી જલ્દી લઈ આવે તો માણસ પડતો મટી જાય.
આ આ આ અહીંયા સમસ્યા મેન શું છે, કઈ રીતની સમસ્યાઓ છે?
આ સમસ્યા એવી છે કે સેવા જામે છે અને લોકો લપસીને પડે છે.
અ, મારી સાથે મિત્રો અ, અનેક પણ અન્ય વ્યક્તિ પણ છે, એમને પણ પૂછવાનો પ્રયાસ કરીશું. તમારું નામ શું છે?
દિલીપભાઈ ભીમજીભાઈ પીપળિયા.
અહીંના જ રહેવાસી છો?
આ મોડપર ગામ.
મોડપર ગામ. અને કેટલા સમયથી તમે આ સમસ્યા જોઈ રહ્યા છો અને કેવી કેવી સમસ્યાઓ થાય છે?
આ આ આ પુલ બન્યો ને તેદુનો હે. હા, અત્યારે જો હજી ઓલા બેન ને ભાઈ આવે જો પડ્યા આગળ આગળ પુલિયામાં.
હમ હમ હમ.
અત્યારે રોજના પંદર વીસ પંદર વીસ પડે જ છે, ચાલુ જ છે પડવાનું એમના. આ બાજુ પડે ને એટલે પચીસ ત્રીસ ફૂટનો ખાડો છે, સીધા અંદર જ વયા જાય.
અ, મિત્રો, અમે જ્યારે આ સ્થાન ઉપર આવ્યા ત્યારે અ, સ્થાનિક લોકોને ખબર પડી કે મીડિયાના કર્મચારીઓ અહીંયા આવ્યા છે અને એ લોકો પ્રયાસ પણ કરી રહ્યા છે કે સરકાર સુધી અને જે તંત્ર જવાબદાર છે ત્યાં સુધી તેમનો અવાજ પહોંચે, તેમના માટે સ્થાનિક લોકો પણ અહીંયા અ, એકઠા થયા છે. આપણે એમને પણ પ્રશ્ન પૂછવાનો પ્રયાસ કરીશું.
નામ શું છે?
મારું નામ વેલુભા જાડેજા.
વેલુભાઈ, શું છે ખરેખર અહીંયા લોકો, સ્થાનિક લોકો જમા થયા છે અને આ સમસ્યાને લઈને?
અહીંયા અહીંયા ખરેખર જે આ પુલ બનાવ્યો ને ત્રણ વર્ષ પહેલા, એ એક બે અને ત્રણ પુલ બનાવ્યા છે.
હમ
એમાં પુલમાં નીચે જો ભૂંગળા નાખ્યા હોત ને પાણીના નિકાલ માટે, તો આ સમસ્યા કાંઈ ન હોત. આ ભૂંગળા નથી નાખ્યા એટલે આની ઉપર સેવાર જામે છે. સેવાર જામે એટલે બાઇક માણસ તમે હાલીને જાવ કે બાઇક લઈને જાવ એટલે તરત સ્લીપ થઈ જાય અને પડે છે. એવા આઠ થી દસ જણા પડી ગયેલ છે આજની તારીખમાં. અત્યારે પણ બે થી ત્રણ જણા પડ્યા છે. એટલે નીચે પુલમાં જો બે થી ત્રણ ભૂંગળા નાખી દઈએ તો આ સમસ્યાનો હલ થઈ જાય, અને અથવા તો આ પુલ કેન્સલ કરીને ઉપર બ્રિજ જેવો મોટો બ્રિજ બનાવી દઈએ નાલું જ તે, તો આ વ્યવસ્થિત થાય. બાકી આનો કોઈ બીજો ઈલાજ છે નહીં એમ.
તમને આ કઈ રીતે ખબર પડી કે અહીંયા ઘણા કેટલા સમયથી અંદાજે તમે રજૂઆત,
હું આમ આદમી પાર્ટી Jamnagar જિલ્લા ઉપપ્રમુખ છું અને મોડપર ગામમાં બે દિવસ પહેલા મારી સભા હતી, કાર્યક્રમ હતો, એ અનુલક્ષીને અમે આવ્યા હતા ત્યારે ગ્રામજનોએ રજૂઆત કરી કે અમારે આવી રીતનો પુલ છે, બરોબર.
અહીંયા તંત્રનું જે મથાળું છે કયું લાગુ પડે છે તાલુકા લેવલનું?
અહીંયા તાલુકા લેવલનું Dhrol તાલુકો લાગુ પડે. Dhrol ની અંદર જે તંત્ર જેને આ કામ કર્યું હોય, બરોબર, કોન્ટ્રાક્ટરની તંત્રને એ જ કે આ જે કોન્ટ્રાક્ટરે કામ કર્યું હોય પેલા તો બરોબર સરકારમાં જે બેઠેલા જેને ખબર હોતો હોવી જોઈએ ને કે આવડું મોટા ત્રણ પુલ બનાવ્યા તો પુલનો કાંઈક નકશો, કાંઈક એનો નિયમ તો હોય ને દરેક જગ્યાએ.
તંત્રને હું કહેવા માંગુ?
મને તો આજે પિસ્તાલીસ વર્ષની મારી ઉંમર થઈ, હજી સુધી મેં જેટલા પણ પુલ જોયા છે ને આવી રીતના, એમાં નીચે ભૂંગળામાં બે થી ત્રણ ભૂંગળા નાખેલા જ આવે છે. એનો વિડીયો મારી પાસે ફોટા છે કે આવો પુલ બેઠ બનાવે છે, બરોબર. તમે ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ જાઓ, આવી રીતનો જ્યાં પુલ હોય ત્યાં નીચે બે થી ત્રણ પાઇપના ભૂંગળા નાખેલા હોય એમ.
તો મિત્રો, આ હતા આમ આદમી પાર્ટીના જે કાર્યકર્તાઓ છે અને નેતા પણ કહી શકાય. હવે તમને એ ખાસ કરીને એ નજારો દેખાડી જેની સમસ્યા ખાસ બની રહી છે. જોઈ શકો છો, નીચેથી પાણીનો કોઈ નિકાલ નથી, જેના કારણે પાણી ઉપર ભરાય છે અને ચોમાસાની સિઝનમાં ખરેખર અત્યારે જો આવી પરિસ્થિતિ છે તો ચોમાસાની સિઝનમાં કેટલી ભયંકર પરિસ્થિતિ હશે તે તમે આ નજારો જોઈને અંદાજો લગાડી શકો છો. અમારી નજરની સામે જ ઘણા બધા એવા બાઇક ચાલકો પણ લપચીને પડે. આજુબાજુના વિસ્તારમાં લગભગ દસ થી પંદર કિલોમીટરની વિસ્તારમાં કોઈ પણ નજીકમાં હોસ્પિટલ આવેલું નથી, જેથી ખરેખર કોઈ જો આવી જગ્યા પર લપચીને પડે તો તેમની સ્થિતિ શું થશે તમે આ નજારો જોઈને જ અંદાજો લગાવી શકો છો. તો મિત્રો, આ હતું એક એક્સક્લુઝિવલી કન્ટેન્ટ હતું જે અમારે લોકો સુધી અમને પહોંચવાનો મોકો મળ્યો. અત્યારે Dharampur ગામ આવેલું છે, કરાંબડી ગામ આવેલું છે અને નેશનલ એક કહેવાય ને કે તંત્ર અને સરકાર મોટા મોટા વાયદાઓ તો કરતા હોય છે, પેરિસ જેવા રોડ બનાવવાના વાયદાઓ કરતા હોય છે, પરંતુ જ્યારે ગ્રામીણની અંદર જ્યારે બારીકીથી જોઈને સમસ્યાઓ જોઈએ ત્યારે આવી ઘણી બધી સમસ્યાઓ.